અને તેમાં સૌથી પહેલા આપણે વાત કરીએ રાજકોટની, જે આ વખતે સૌથી વધુ ચર્ચાસ્પદ રહી છે. ગુજરાતની સૌથી હોટ બેઠક બની છે રાજકોટ લોકસભા અને રાજકોટ બેઠકની ચર્ચા આખા દેશમાં શરૂ થઈ ગઈ છે, કારણ કે રૂપાલાના નિવેદનથી અચાનક જ સમીકરણો બદલાયા હતા. પરેશ ધાનાણી અને પરશોત્તમ રૂપાલા વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. બંને મજબૂત ઉમેદવારો છે. આ તરફ પત્રિકા કાંડ અને જુબાની જંગથી રાજકોટનો માહોલ ગરમાઈ ગયો છે. બંને એડી ચોટીનું જોર લગાવ્યું છે અને બંનેને ટેન્શન પણ એટલું જ છે. અને વધુ વિગત સાથે સંવાદદાતા મયુર સોની આપણી સાથે જોડાઈ ગયા છે. મયુર, સૌથી વધારે નજર કોઈ બેઠક પર રહી હોય તો એ રાજકોટ બેઠક છે.
બિલકુલ કૃષ્ણા, રાજકોટની વાત કરી દઈએ તો વીસ માર્ચ સુધી તમામ લોકોને એમ લાગતું હતું કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતની અંદર ચૂંટણી જેવો કોઈ માહોલ જ નથી, પરંતુ ત્રેવીસ તારીખે સાંજના જે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું ત્યારથી તમામ સમીકરણો બદલાઈ ગયા. કોંગ્રેસે પોતાના ઉમેદવાર ઊભા કર્યા અને ત્યારબાદ રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરની અંદર એક ફાઇટનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસે પોતાની તમામ તાકાત લગાવી હતી તો બીજેપીએ પોતાના સૌથી દિગ્ગજ એવા સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી છે તેમને મેદાનમાં ઉતાર્યા હતા. અમિત શાહની સભા પણ રાજકોટ જિલ્લાની અંદર થઈ ચૂકી હતી, પરંતુ આ તમામ પરિસ્થિતિ વચ્ચે ક્ષત્રિયોનું જે આંદોલન હતું રાજકોટના જે પાસેના જે ગામ છે તેની અંદર આખે આખું આંદોલન મહાસંમેલન યોજાયું અને ત્યારબાદ આખી પરિસ્થિતિ બદલાઈ હતી. રાજકોટની આગ છે તે આખા ગુજરાતની અંદર લાગી હતી. હવે જે આખે આખો માહોલ સર્જાયેલો છે તેની અંદર આખરે હવે ઉમેદવારો, રાજકીય પક્ષો અને તમામ લોકોએ જે મહેનત કરી છે તેનું પરિણામ આવતીકાલે આવવાનું છે. છેલ્લા પાંત્રીસ દિવસથી ક્ષત્રિય સમાજના લોકો અલગ અલગ જગ્યાએ આંદોલનો કરે છે, સંમેલનો કરે છે અને બીજેપીની વિરુદ્ધ વોટ આપવાની વાત કરી રહ્યા છે. તો બીજી તરફ બીજેપીએ પણ પોતાની કેડર, પોતાના જે મતદારો છે એમને મેદાનમાં ઉતાર્યા છે. ગઈકાલની જ વાત કરી દઈએ તો બીજેપીએ રાજકોટની અંદર છેલ્લી ઘડીનું શક્તિ પ્રદર્શન કરતા હોય તેમ મહા સ્કૂટર રેલી છે તે પણ યોજી હતી. શહેરના રાજમાર્ગોની અંદર ફરી હતી. આ પહેલા પાટીદાર સમાજનું જે સ્નેહ મિલન છે એ બીજેપીના સમર્થનની અંદર બોલાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત અલગ અલગ સમાજના સંમેલનો છે બોલાવીને બીજેપીએ પોતાના જે મજબૂત મતદારો છે એમને અંકે કરવાની કોશિશ કરી હતી.
જી
તો બીજી તરફ કોંગ્રેસના જે ઉમેદવાર પરેશ ધાનાણી છે એને પણ પોતાની તાકાત છે તે લગાવી હતી. કેડર બેઝ જે પાર્ટી છે તેની સામે પોતાના મજબૂત કહી શકાય તેવા મતદારો છે તેમને ઊભા કરવાની કોશિશ કરી હતી અને ક્ષત્રિય સમાજનો સાથ લેવાની કોશિશ કરી હતી. ઓલ ઓવર જો કૃષ્ણા જોવા જઈએ તો જે પ્રકારે આંદોલન થયું છે, જે પ્રકારે સંમેલનો થયા છે કે પછી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ પોતાની તાકાત લગાવી છે, ચોક્કસ આવતીકાલે મતદારો શું કરશે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. પરંતુ રાજકોટની સીટ છે એની અંદર જે કંઈ પણ થયું છે છેલ્લા પાંત્રીસ દિવસની અંદર એ એક બહુ મોટો ઇતિહાસ બની જશે.
બિલકુલ મયુર, આભાર આપનો તમામ વિગત માટે.